તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં, નારાયણા હોસ્પિટલ, અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવનરક્ષક બલૂન કોઆર્કટોપ્લાસ્ટી સફળતાપૂર્વક કરી છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી હસ્તક્ષેપની જરૂર હતી. નારાયણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવ્યેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એઓર્ટાના કોઆર્કટેશન તરીકે ઓળખાવી હતી, જેમાં હૃદયમાંથી ઓક્સિજનથી ભરપૂર રક્તને શરીરના બાકીના ભાગમાં પહોંચાડવા માટે જવાબદાર મહાધમની ગંભીરપણે સાંકડી થાય છે. આ તકલીફને ઓળખીને ડોક્ટર સાદડીવાલા અને તેમની ટીમ ઝડપથી બલૂન કોઆર્કટોપ્લાસ્ટી એન્જિયોપ્લાસ્ટી પ્રક્રિયા કરવા માટે આગળ વધી હતી. બલૂન કોઆર્કટોપ્લાસ્ટી, જેને એન્જિયોપ્લાસ્ટી તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એઓર્ટાના સાંકડા ભાગને પહોળો કરવા માટે રચાયેલ ઇન્ટરવેન્શનલ પ્રક્રિયા છે. પ્રક્રિયામાં જંઘામૂળમાં રક્તવાહિની દ્વારા કેથેટર તરીકે ઓળખાતી પાતળી નળી નાખવામાં આવે છે. આ કેથેટર એઓર્ટામાં સાંકડી થવાના સ્થળ પર કાળજીપૂર્વક માર્ગદર્શન આપે છે. ત્યારબાદ કોઆર્કટેશનના સ્થાને પહોંચીને બલૂન ફુલાવવામાં આવે છે. બલૂન એઓર્ટાના સંકુચિત ભાગને પહોળો કરે છે અને રક્ત પ્રવાહમાં સુધારો કરે છે. એઓર્ટા પૂરતા પ્રમાણમાં પહોળી થઈ જાય પછી બલૂન ડિફ્લેટ થાય છે અને કેથેટરને બહાર કાઢી લેવામાં આવે છે.
એક પણ જાતનો ચીરો કે ટાંકા મૂક્યા વગર, ઇન્ટરવેન્શન કહેવાય છે મારી ભાષામાં, એવી રીતે બલૂનિંગ કરીને અમે આખી પ્રોસિજર પાર પાડી હતી અને બાળકનો જીવ બચાવી શક્યા હતા.
मेरा नाम हेमंत ભટનાગર, ફેસિલિટી ડાયરેક્ટર, નારાયણા હોસ્પિટલ, રખિયાલ, Ahmedabad. आज जो ये Press Conference हमने आप लोगों के माध्यम से की है, પ્રેસ के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा, जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी, उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में, जिसमें डॉक्टर दिवेश सडाडीवाला और डॉक्टर हेतल शाह, उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होके एक अच्छी ज़िंदगी लीड कर रहा है।
જો આ પ્રોસિજર સમયસર ના કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી સો ટકા શક્યતા હોય છે. પણ અમને ખુશી થાય છે કે અમે આ વસ્તુ સક્સેસફુલી પાર પાડી શક્યા અને બાળકને ડિસ્ચાર્જ કરી શક્યા. આઠ દિવસનું બાળક હોય એટલે બધી જ વસ્તુની ચેલેન્જ હોય.
नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी, मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली, उनके लिए भी हंस फाउंडेशन और Narayana C S R fund foundation की सुविधा उपलब्ध है।
વજન ઓછું હોય, બે કિલોનું બાળક હતું, શ્વાસ ગંભીર ચાલતો હોય એટલે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની ચેલેન્જ હોય, બાળકની નસ લેવાની ચેલેન્જ હોય, એ નસમાંથી વાયર પાસ કરીને હૃદય સુધી પહોંચાડવાની ચેલેન્જ હોય, અને આ બધી પ્રોસિજર અમે એનેસ્થેશિયામાં બાળક. મારું નામ ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલા છે, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, નારાયણા હોસ્પિટલ, અમદાવાદ. આઠ દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી, જેને બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટી કહેવાય છે, જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે. એને અમે બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટી નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો.
અ, બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુઅર હતી, તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલમાં ઓપરેટ કર્યું છે. અમારી પાસે બાળકના હૃદયની બધી ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે.
ખાસ કરીને સર, શું અ, હતી પ્રોબ્લેમ અને જે ખાસ કરીને જે મિડલ ક્લાસ વ્યક્તિ હતા તેમને કઈ રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવી?
અ, જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં, કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે, એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી. આ બીમારીમાં જો બાળકને અ, સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી, એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી કેટ કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી પ્રોસિજર કરીને ઓપરેટ કર્યું હતું. અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવવો પડ્યો, એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી.
ખાસ કરીને બાળકને એનેસ્થિસિયા જે આપવામાં આવ્યું હતું એના વિશે સાહેબ જણાવશો, કઈ રીતનું હતી પ્રોસિજર?
આ આઠ દિવસનું બાળક, જેનું હૃદયનું પમ્પિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય, એને એક એનેસ્થિશિયા આપવું એક ચેલેન્જ હતું. ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થિશિયા આપી શકો, પણ એને પછી વેન્ટિલેટર પરથી કાઢવું અઘરું પડે. એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું, અમે એને પ્રોપર મેઝર્ડ ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો. આ એક નવી પદ્ધતિથી અમે એને એનેસ્થિશિયા આપ્યું, જેથી પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસ્થિશિયાનો ડોઝ આખો અમે મેઝર્ડ કરી શક્યા.